પાટણ નેદ્રા રોડ પર આજે એક ગંભીર અકસ્માત સર્જાયો છે. પાટણ તરફ જઈ રહેલી લક્ઝરી બસ ડેર ગામથી આવી રહેલી ઇકો કાર વચ્ચે નેદ્રા ગામ નજીક સામસામે ટક્કર થઈ હતી. અકસ્માતમાં ઇકો કારના ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું છે. મૃતક ડેર ગામના ગિરિરાજસિંહ રામસિંહ દરબાર હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતની તીવ્રતા એટલી હતી કે ઇકો કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક વહીવટી તંત્રના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મોટી સંખ્યામાં લોકો પણ ઘટના સ્થળે એકત્રિત થઈ ગયા હતા. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો છે. પોલીસે અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા માટે તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં અગમ્ય કારણોસર બંને વાહનો સામસામે અથડાયા હોવાનું સામે આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.